ખેડા જિલ્લાના નડિયાદમાં ધર્મ પરિવર્તનના ગંભીર કેસમાં એક મોટો નિર્ણય સામે આવ્યો છે મુખ્ય આરોપી સ્ટીવન ભાનુભાઈ મેકવાનના અરજી નડિયાદ સેશન કોર્ટ દ્વારા નામંજૂર કરવામાં આવી છે પોલીસે રિસ્ટોરેશન રિવાઇવલ ફાઉન્ડેશન ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ સ્ટીવન મેકવાનને ધર્મ પરિવર્તનના ગુનામાં અંકુશમાં લીધો હતો આ સંસ્થા દ્વારા જિલ્લા તથા રાજ્ય બહારથી પછાત વર્ગના યુવક યુવતીઓને ધર્મ પરિવર્તન કરાવ્યાની ફરિયાદ સામે આવી હતી

કેટલા વધુ લોકો જોડાયેલા હતા અને તેની ફંડિંગ ક્યાંથી આવી હતી આલ રોજ આરોપી સ્ટીવન ભાનુભાઈ મેકવાન રહેવાસી નડિયાદ નાઓની જામીન ઉપર મુક્ત થવા માટેની જે જામીન અરજી હતી એ નડિયાદના એડિશનલ સેશન્સ જજ શ્રી એમ જે ભ્રમ્ભટ સાહેબે નામંજૂર કરતો હુકમ કરેલો છે આરોપી સ્ટીવન દ્વારા નડિયાદની અંદર રિસ્ટોરેશન રિવાઇવલ ફાઉન્ડેશન નામની સંસ્થા ખોલીને તેના દ્વારા સમગ્ર ગુજરાતમાંથી અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના લોકોને અહીંયા નડિયાદ ખાતે બોલાવી અને તેઓનું હિન્દુ ધર્મમાંથી ખ્રિસ્તી ધર્મની અંદર ધર્મ કરાવવાનું એટલે કે બાપ્ટિઝમ આપવાનું જે કામગીરી હતી તે ચલાવાઈ રહી હતી અને પોલીસે દરોડો પાડીને આ સંપૂર્ણ કામગીરીને રંગે હાથો પકડેલી છે આ મુખ્ય કારણ હતા કે આ જામીન અરજી રદ થવાના મુખ્ય કારણ જોઈએ તો તેમાં આરોપી સ્ટીવનની જ્યારે અટક કરવામાં આવી તેના મોબાઈલ તથા અન્ય ગેઝેટની અંદર હજારો નહીં પરંતુ લાખોની સંખ્યામાં એણે જે આ ધર્માંતરણ કરાવ્યું છે તેના વિડીયો અને ફોટોગ્રાફ્સ પોલીસે જ્યારે એફએસએલમાંથી રિસ્ટોર થયો ડેટા તેની અંદર મળી આવેલો છે ઉપરાંત જે આરોપી છે તેનું જે નેટવર્ક છે એ ભારતની અંદર અલગ અલગ રાજ્યોની અંદર પણ છે તેમજ ભારત બહારના દેશોની અંદર પણ તેનું નેટવર્ક પ્રવર્તમાન હતું આરોપી ઓલરેડી પુરાવાનો નાશ કરવા માટે પ્રયત્ન કરી ચૂક્યો છે પરંતુ ની મદદથી તે પુરાવો પાછો રિકવર થઈ શક્યો છે એટલે આરોપીને જો જામીન ઉપર છોડવામાં આવે તો ફરીથી તે પુરાવાનો નાશ કરે તેમજ આ ધર્માંતરણ માટે જે ફંડિંગ જે મિશનરીઓ દ્વારા જે ફંડિંગ કરવામાં આવતું હતું એ મિશનરીઓ પણ આજ દિન સુધી હજુ પોલીસના સિકંજાથી દૂર રહેલી છે જો આરોપી સ્ટીવનને જામીન મુક્ત કરવામાં આવે તો આવી ક્રિશ્ચિયન મિશનરીઓ તે પોતાનો જે ડેટા છે પોતાની જે માહિતીઓ છે તે વધુ સંતાડી દેશે અને આ સ્ટીવનની મદદથી તે પુરાવાનો નાશ કરશે સ્ટીવન મુખ્યત્વે જે જેટલા વ્યક્તિઓનું હિન્દુ ધર્મમાંથી ખ્રિસ્તી ધર્મમાં કન્વર્જેશન એટલે કે ધર્માંતરણ કરાવતો હતો તે વ્યક્તિ દીઠ એને અલગ અલગ ખ્રિશ્ચિયન સંસ્થાઓ તરફથી પૈસા પ્રોવાઈડ કરવામાં આવતા હતા આમ સ્ટીવનને આર્થિક લાભ પણ મળી રહ્યો હતો હજુ સુધી પોલીસ આ જે સંસ્થાઓ છે જે આર્થિક મદદ કરતી હતી તે સંસ્થાઓની તપાસ કરી રહી છે તેવા સંજોગોમાં સ્ટીવનને જામીન ન આપવા મુખ્ય અમારી દલીલો હતી અને તે ગ્રાહ્ય રાખીને આજરોજ એડિશનલ સેશન જજ સાહેબે આરોપી સ્ટીવન ભાનુભાઈ મેકવાનના જામીન નામંજૂર કરવાનો હુકમ કરેલો છે તુષાલ પંડ્યા દિવ્યાંગ ન્યૂઝ નડિયાદ